નમસ્કાર મિત્રો, karuna talks આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, શ્રાવણી પર્વ એટલે કે શ્રાવણ મહિનાથી જે તહેવારો શરૂ થાય એ છેક દેવ દિવાળી સુધી સતત ચાલુ રહેતા હોય છે. અને આપણે ત્યાં તો તહેવારોનો દેશ છે, ઉમંગ અને ઉત્સાહથી તહેવારો ઉજવાય છે. તો આવો આ વિશે વધુ માહિતી મેળવીએ અશ્વિનભાઈ જીવાણી પાસેથી. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર કિશોરભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
અશ્વિનભાઈ, આમ તો આજથી જ રક્ષાબંધન એટલે આજથી જ શરૂઆત થઈ ગઈ કહેવાય.
જી
શ્રાવણ મહિનાના પર્વ ઉપરાંત હવે છેક દેવ દિવાળી સુધી ચાલશે, તો આ વિશે થોડીક માહિતી આપો.
જી જી ચોક્કસ કિશોરભાઈ. આમ તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, આજે રક્ષાબંધનનો દિવસ છે, ઉત્સાહથી આજે પર્વ આપણે ઉજવી રહ્યા છીએ.
હમ હમ
ત્યારે આપણને પ્રશ્ન ઘણા બધા થતા હોય કે શ્રાવણ મહિનાથી તહેવારોની આખી આમ પરંપરા ચાલી આવતી હોય છે.
હમ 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 હા, પર્વ,
પર્વ શબ્દ વાપરીએ છીએ આપણે, એ પર્વ એટલે શું? એમ તહેવાર શબ્દ બોલીએ છીએ, પણ એનાથી વિશેષ શબ્દ આપણે બોલીએ છીએ મહાપર્વ. પર્વ એમ
મહાપર્વ. હા હા.
પર્વની જે વ્યાખ્યા આપી છે આપણા ધર્મગ્રંથોમાં, આપણા શાસ્ત્રોની અંદર, કે ભાઈ આને માણવા માટે આપણે જે ઉત્સુકતાથી જેની રાહ જોતા હોય અને એ ઉત્સુકતાની અંદર આપણી સાંસ્કૃતિક પરંપરાઓ ભેગી ભળે અને એ જે માહોલ ઊભો થાય અને એમાંથી જે આનંદ મળે એ એ પર્વીય આનંદ હોય છે.
હમ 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 પર્વી આનંદ.
પર્વ એટલે એને પર્વ શબ્દ વાપરીએ છીએ.
હમ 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 હમ
તો આજે રક્ષાબંધન
હમ
ભાઈ બહેનનો સવિત્ર સૌથી પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન.
હમ હમ
એના વિશે તો આપણે બધા લોકો જાણીએ જ છીએ.
હમ
અને એ પવિત્ર તહેવારની અંદર અને આપણા આપણા ધર્મગ્રંથો, શાસ્ત્ર ગ્રંથોની અંદર પણ કહ્યું છે કે બેન નાની હોય ત્યાંથી શરૂ કરીને પોતે સાસરે જાય, એમના સંતાનો મોટા થઈ જાય અને એમના દીકરાઓ પણ વૃદ્ધ થઈ જાય અને એંસી વર્ષની ઉંમર થઈ જાય બેનની, છતાંય પણ જો એ શેરીમાં ચાલતા હોય અને એને ક્યાંક ઠેસ લાગી જાય પથ્થરની તો ખમ્મા વીરાના શબ્દ બોલે.
હમ હા હમ હા
આ ભાઈ બહેનના હેતનું પ્રેમ એટલે આપણી રક્ષાબંધન.
હમ હમ
હવે આના પછી સતત તહેવારો આવતા રહેશે. એમાં આના પછી સીધી આવશે બોળ ચોથ.
હમ હમ બોળચોથ.
બોળ ચોથને આપણે ગાય પૂજણી ચોથ, આપણા સૌરાષ્ટ્રની એક પ્રસિદ્ધ ગાય પૂજણી ચોથ શબ્દ છે.
હા હા હા
એ એક ગાય ગાયના મહત્વને આપણને સમજાવ્યું છે, ગૌપાલકોના મહત્વને સમજાવ્યું છે.
હમ
ગાયનું પૂજન કરીએ છીએ એ એક શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે દરેક ગ્રામ્યની અંદર થતું હતું, સિટીઓમાં, શહેરોમાં થતું હતું.
હમ
તો કાળક્રમે આપણી કમનસીબીએ ગાયોને આપણે શહેરની બહાર હોસ્ટેલોમાં મૂકવી પડી છે.
હમ હમ
એટલે આજે તો સમય એવો આવી ગયો છે કે બોળચોથના દિવસે ગાય પૂજવા માટે સ્ટેચ્યુ રાખવું પડે છે, યા તો ફોટો રાખવો પડે છે.
ફોટો રાખવો.
એટલે આપણે એ એ કક્ષાએ પહોંચી ગયા છીએ.
હમ હમ હમ.
તો મૂળભૂત બોળચોથનો સૌથી મહત્વનો અર્થ એ હતો કે આપણે ગાયને મહત્વ આપવા માટે પૂજન કરવું
બરાબર.
અને એના દ્વારા આપણને શું શું લાભો મળે છે. એટલે ગાયની જ્યારે વાત કરવા બેસીએ અને એમાં એ કરુણા ટોકનું માધ્યમ હોય તો એ જીવદયાનું માધ્યમ છે, અને એમાં ગાય માટે તો આ એક મિનિટ દસ એપિસોડ હોય તો એ ટૂંકા પડે, પણ એ બોળચોથનો પર્વ આવે એના બીજા જ દિવસે તમે જુઓ, એક એક તહેવારોની આમ આમ વણતરી જોઈએ ને તો આપણે આમ જોઈએ કે આજે રક્ષાબંધન એટલે પૂનમ, પૂનમ પછી ક્ષય તિથિ શરૂ થાય, પછી વદ ચોથ એટલે આપણે એમ જે બોળચોથ ગણીએ છીએ, એના બીજા દિવસે નાગપંચમી.
હા. તોય ટૂંકા પડે. હમ. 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 બોળચોથ. હમ. હમ.
કેમ નાગપંચમી? એમ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર, આપણા વેદોક્ત સંસ્કૃતિની અંદર દરેક પ્રાણીને પણ એટલું મહત્વ આપવામાં આવ્યું છે અને એના આ પર્વો આપણે મનાવીએ છીએ.
નાગપંચમી. હમ. હમ. બરાબર.
પેલા ગાયનું મહત્વ એટલું જ ઉત્તમ મહત્વ સાપનું છે.
સાપનું. હમ.
નાગનું મહત્વ શા માટે બતાવ્યું? એ એ પણ એ શ્રાવણ મહિનાની વદ પાંચમ કેમ, શા માટે એમ?
હમ. હમ.
દર મહિનાની વદ પાંચમ આવે છે, તો દર મહિને કેમ નાગ નાગપંચમી નથી ઉજવતા આપણે?
બરાબર.
તો એ અત્યારે જે રીતનું આખું વાતાવરણ બંધાણું હોય, એટલે અત્યારે ઘાસચારો પુષ્કળ ઉગેલો હોય, ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય, એ વરસતા વરસાદની અંદર એમના જે સરીસૃપ પ્રાણીઓના જે દર બનેલા હોય જમીનની અંદરના, એમાં પણ પાણી ભરાઈ ગયા હોય, એટલે એ આશ્રય લેવા માટે એ અત્યારે જે કાંટાની વાળો, વહેલની વાળો, એમાં સાપ સાપ બધા આશ્રય લેતા હોય છે.
હમ. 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 બહાર નીકળે. બરાબર.
તો એ પર્વ દ્વારા આપણને આપણા ઋષિમુનિઓએ કે એ સરીસૃપ પ્રાણીઓને જે એક આપણી પર્યાવરણ સૃષ્ટિનું સૌથી મહત્વનું અંગ છે, સરીસૃપ પ્રાણીઓ અને મધમાખી આ જીવસૃષ્ટિના બે બહુ મહત્વના અંગ છે.
હમ. હમ.
એને એને ઋષિમુનિઓએ કેવા સરસ પર્વ સાથે જોડ્યા છે કે આને જો આપણે લોકોને એમ કહેશું કે સાપને તમારે પૂજવો જોઈએ તો કોઈ નહીં માને,
હમ. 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 તો કોઈ મારશે નહીં.
કે ઝેરી સાપને કેમ પૂજી શકાય?
હમ.
તો એના માટે થઈને આ પર્વોની ઉજવણી શરૂ કરી.
હમ. હમ.
ગાયને પણ પૂજવી જોઈએ, જો ગાયને પૂજીએ છીએ તો સાપને પણ પૂજવો જોઈએ.
સાપને પણ હમ.
અને એટલા માટે કે આ સાપ આ દરમિયાન અત્યારે બધા જ સરીસૃપ પ્રાણીઓ એ પૃથ્વીના ઉપરના સ્તર ઉપર વસવાટ કરી રહ્યા હોય છે, તો એને આપણે નુકસાન ન કરીએ એના પ્રમાણે.
હમ. હમ. હમ.
અને બીજું કે અત્યારે એમને ખોરાક પણ ઓછો મળતો હોય અને આ સ્થિતિની અંદર બહુ બધા ઘાસ થઈ ગયા હોય, નહીંતર તો જનરલી રીતે એ એ પશુઓ સરીસૃપ પ્રાણીઓ છે એ શિકારી પ્રાણીઓ છે, એટલે એમનો ખોરાક પોતે મેળવી લેતા હોય છે.
હમ. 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 બરાબર. હમ. હમ.
પરંતુ આ સમય દરમિયાન ભોણ બંધ થઈ ગયા હોય, બહુ જ મોટા પ્રમાણમાં ઘાસ અને વેલાઓ બધા ઉગી ગયા હોય, એટલે એને પ્રાકૃતિક ખોરાક ઓછો મળે, અને એના કારણે એ બહાર વિચરણ કરતા હોય તો આપણે એને નુકસાન ન કરીએ અને આપણને એ નુકસાન ન કરે, એને ધ્યાનમાં રાખીને નાગપંચમીના પર્વને બનાવવામાં આવે છે.
હા હા હા. હમ. બરાબર. હમ બરાબર. હમ પછી રાંધણ છે.
પછી પછી રાંધણ છઠ. રાંધણ છઠ કેમ એમ તો કે એના પછીના દિવસે શીતળા સાતમ છે.
હમ હમ
શીતળા સાતમ એ આપણો એક બહુ જાણીતો તહેવાર છે.
હા. હમ
એની ડોશી શાસ્ત્રની કથાઓ છે, દંતકથાઓ છે, પણ એના બધા જ કરતા મહત્વનું એ છે કે એ આ પર્વ જે છે એ જુલાઈ મહિનાથી શરૂ થયેલી ચોમાસાની ઋતુ, એ ઋતુઓની અંદર આપણી શક્તિઓ જે બધી છે, પાચન કરવાની શક્તિઓ છે, એ થોડી ઓછી થઈ હોય, ક્ષીણ થઈ હોય, એને ધ્યાનમાં રાખીને આ તહેવારોની આપણે ઉજવણી કરતા હોઈએ છીએ.
હમ હમ હા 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 હા. હમ
અને સાતમને દિવસે એટલા માટે ગરમ કદાચ નથી ખાવાનું આપણે કે એ આયુર્વેદની સાથે અને આરોગ્યની સાથે બહુ બહુ ઋષિમુનિઓએ બહુ બહુ પ્લાનિંગ પૂર્વક આપણી અગિયારસો, પૂનમો, બીજ, વદસૂત, આ બધી જ તિથિઓને ઉપવાસની સાથે ને ક્યાંક ને ક્યાંક જોડેલા છે.
પણ જોડાયેલા. હમ હમ
એ જોડવા પાછળના મહત્વના જે કાર્યો છે એ ફક્ત ને ફક્ત આપણા હેલ્થને એટલે કે આપણી જીવનચર્યાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે.
બરાબર.
એમાંનો આ શીતળા સાતમનો તહેવાર છે કે જેથી જે દિવસે ઠંડુ ખાવાની પ્રથા છે.
હમ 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 હા.
એટલે પછી આઠમના દિવસ સુધી આપણે એમને નિભાવતા હોઈએ છીએ અને આઠમે રાત્રે બાર વાગ્યા પછી પાછું ગરમ ખાતા હોઈએ છીએ.
હા હા. કૃષ્ણનો જન્મ.
એના પછીનો દિવસ કૃષ્ણ જન્મ ઉત્સવ, એ તો આ જગતનો નાથ કૃષ્ણ જન્મ, તો એના વિશે પણ વાતો જેટલી કરીએ એટલી, અને આપણી વાણીને પવિત્ર કરીએ, એની વાતો કરીએ, એના કરતાં તો વિશેષ એ છે કે ગાય, નાગ અને કૃષ્ણ એની નામ લેવાથી આપણી વાણી પવિત્ર થાય.
હમ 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 હા. હમ હમ
અને એ આપણે ભાગ્ય, આપણે શક્તિશાળી, ભાગ્યશાળી છીએ કે આપણને આવા તહેવારોની ભેટ મળી છે અને એ બહાને આપણે એવા તહેવારોની ચર્ચાઓ કરીએ છીએ.
બરાબર બરાબર.
જન્માષ્ટમી ઉત્સવો, ત્યારે વળી પાછું એકાદી વખત કૃષ્ણ ભગવાનના ચરણોમાં, ચરણારવિંદમાં ક્યાંક સ્પર્શ કરવાનો પ્રયત્ન કરીશું.
હમ હમ
જન્માષ્ટમી પછી ભાદરવો મહિનો શરૂ થશે, એટલે આમ પિતૃ મહિનો કહેવાય, પણ પ્રથમ જે પંદર દિવસ છે એ માતાજીના દિવસો આપણે ગણીએ છીએ.
પિતૃ મહિનો. હમ અચ્છા, હા.
રાંદલના લોટાઓ હોય છે, એટલે મંગળવાર અને રવિવાર એમ પંદર દિવસ પહેલા રાંદલ માતાજીના પ્રસંગો હોય છે.
ભાદરવી, હા હા હા. હમ હમ
અને ત્યાર પછી પંદર દિવસ એ શ્રાદ્ધ પક્ષના શરૂ થાય છે.
હમ હમ હમ
શ્રાદ્ધ પક્ષની વિશેષતા એ છે કે આ સમય દરમિયાન જે આપણે આ આખી ઋતુગત આપણી ચયાપચયની પ્રક્રિયાઓ, આપણા શરીરની પ્રક્રિયાઓ જેમાં નુકસાન થયું હોય, ડેમેજ થયું હોય, એને સુધારવા માટેનો પ્રયત્ન શ્રાદ્ધ, એટલે કે ખીર સાથે દૂધ ખાઈએ છીએ. દૂધ અને ચોખાની ખીર એ આપણા કફનાશક છે, એટલે ઋષિમુનિઓએ આ કર્યું છે.
ખીર. હમ હમ હમ
અને બીજું એમાં સાથે શ્રાદ્ધમાં સાથે કાગડાને જોડ્યો છે.
હમ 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 હા.
એ એની પાછળના પણ ઘણા બધા તથ્યો છે કે કાગડો એક એવું પક્ષી છે કે જેની વિષ્ટામાંથી જ પીપળો ઉગડે છે.
હમ
પર્યાવરણનું સૌથી મોટું કોઈ રક્ષક હોય તો એ કાગડો છે.
કાગડો.
જો કાગડો ન હોય ને તો પીપળો બચે જ નહીં કોઈ દિવસ.
હમ
કાગડો અને આ મહિના દરમિયાન શ્રાવણ મહિનાથી ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ત્રી અમાસ સુધીમાં, આ ભાદરવાની અમાસ સુધીમાં એના બચ્ચા છે ને એ ખોરાક ખાવા જેવડા થઈ ગયા હોય છે.
બરાબર.
એટલે એટલે કાગડાને ઈ બાને આપણા ઋષિમુનિઓએ આમાં વણી લીધું કે એમને કાગડાને કોણ નહીતર ખવડાવે?
હા. હમ. હા હા.
કબૂતરને લોકો ચણ નાખવા જાય, ચકલાને ચણ નાખવા જાય, પણ ક્યાંય કોઈ સાંભળ્યું, કોઈ કોઈ તત્વજ્ઞાનીઓએ કે કોઈ સાધકોએ કે કોઈ વક્તાઓએ કે એવું કીધું કાગડાને ચણ નાખજો એમ?
હમ હમ હમ.
કારણ કે આપણે કાગડાને પ્રાણી અળખામણું બનાવી નાખ્યું છે.
હમ હમ હમ.
ખરેખર કાગડો છે એ પર્યાવરણનો સૌથી મોટો રક્ષક છે.
હમ હમ.
કાગડાની જે પીપળાના ટેટા બને એ ટેટા જે ખાય કાગડો, પીપળાના ટેટાને આપણે એમનેમ રોપ કરવા બેસું તો પીપળો નહીં ઉગે.
હમ
હા, કોઈ દિવસ નહીં ઉગે.
હમ.
પણ એ કાગડો પોતે ખાશે, એ ખાઈને એના શરીરની અંદર પ્રક્રિયા થશે ને પછી એની વિષ્ઠા દ્વારા જે આપણને મળશે ને એમાંથી જ પીપળો ઉગશે.
વિસ્તાર પીપળો, બરાબર.
આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે ક્યાંક દસમા માળે પીપળો જોવા મળે આપણને, ચોથા માળે પીપળો જોવા મળે આપણને, અને એમનેમ ઉગ્યો હોય મોટો થઈ ગયો ને આપણે કાપવો પડે, તો એ એ પીપળો ત્યાં કોણ વાવવા ગયું?
હા. હમ હમ હમ.
એટલે કાગ જ્યાં બેસે, એટલે કાગને બચાવવા માટે થઈને શ્રાદ્ધ ની આપણે પરંપરા ઊભી કરી છે અને એ પરંપરાગત આપણે એમને ખીર ને રોટલી ખવડાવીએ છીએ કાગડાને, જેથી કરીને એના બચ્ચાને એ પંદર દિવસ પોષણ કરી અને બચ્ચું ઉડતા શીખે ત્યાં સુધીમાં પછી પોતે પોતાનો ખોરાક લઈ શકે.
પરંપરા. તે હા, બરાબર.
આ આપણા શ્રાદ્ધની રાંદલ માતાજીના લોટાઓ, જે અમુક ઘણી બધી એવી આપણી પરંપરાગત જે સામાજિક વ્યવસ્થા છે એમાં દીકરાના લોટાઓ તેડતા હોય છે, એટલે એ માનતાના લોટાઓ હોય છે.
હમ હમ હમ.
રાંદલ માતા પણ સૂર્યનું પ્રતીક છે.
હમ હમ.
રનાદી સૂર્ય રનાદીની જોડીનું આપણું સાંસ્કૃતિક રીતે મહત્વ છે. ત્યાર પછી નવરાત્રિ શરૂ થશે.
હા, ગણેશ ગણેશ ઉત્સવ પછી નવરાત્રિ.
એટલે આમ આમ જોવો ને નવરાત્રિ, એટલે આમ જોઈએ તો તહેવારોની જે પરંપરા શરૂ કરી ને એ તમે આમ આમ એવું ન લાગે આપણને કે પર્યાવરણને ધ્યાનમાં રાખીને બધા તહેવારો આપણા ગણવામાં આવ્યા છે.
હા, ધ્યાનમાં રાખ્યું હોય, બરાબર. હા હા હા, સો ટકા.
દરેક જગ્યાએ દરેક તહેવારનું જે મહત્વ જોઈએ ને તો અંતે પર્યાવરણ, પર્યાવરણ ને પર્યાવરણ છે.
હમ હમ હમ.
એવું ક્યાંય નથી લાગ્યું કે આ મનોરંજન માટે તહેવાર છે.
મનોરંજન માટે છે, બરાબર.
આપણા દરેક તહેવારો જે છે એ એ આપણી એ સાંસ્કૃતિક વારસો, એટલે આપણી સમાજ વ્યવસ્થાને ધ્યાનમાં રાખ્યા છે, આપણી સાંસ્કૃતિક વારસાને ધ્યાનમાં રાખ્યા છે, આપણા પર્યાવરણને ધ્યાનમાં રાખ્યા છે, અને સૌથી વધારે દરેક તહેવારોમાં મહત્વમાં મહત્વ જો આપ્યું હોય તો પર્યાવરણને આપ્યું છે.
બરાબર.
એટલે નવરાત્રિ પર્વ શરૂ કરીએ છીએ, નવદુર્ગાના નવરૂપની આપણે પૂજા કરીએ છીએ, અને એની અંદર પણ ઉપવાસની એક વ્યવસ્થા રાખી છે કે ભાઈ નવરાત્રિના નવ દિવસ માટે નકોરડા ઉપવાસ કરવા જોઈએ.
હમ હમ. હા હા હા.
તો કારણ કે આપણે આ વસંત ઋતુની અંદર જે આપણે આ ચોમાસાની ઋતુની અંદર પાચન શક્તિ મંદ પડી હોય અને એ પાચન શક્તિને ધ્યાનમાં રાખીને આપણે ઉપવાસ કરવા જોઈએ, એ નથી કરી શકતા હોતા, એટલે એ દરમિયાન આપણે આ નવ દિવસના ઉપવાસના નિયમિત બનાવતા હોઈએ છીએ.
વાહ.
નવરાત્રિ પર્વ થાય, આ બધા પર્વો આપણે ઉજવતા હોઈએ છીએ.
હમ. વાહ.
સરસ. અચ્છા, તો આમ તો પછી છેક દિવાળી સુધી, દેવ દિવાળી સુધી સતત.
દિવાળી સુધીના એટલે એટલે નવરાત્રી પર્વ પૂરું થાય પછી આપણે એને દસ દિવસ દસ દસ દિવસ પછીના જે પર્વ આવે છે એ એ નવા દિવસોના પર્વ ગણીએ છીએ.
અ, હા, નવા દિવસો. સરસ.
અને પછી દીપાવલી, એટલે આપણે આમ જુઓ, આમ આમ દીપાવલી જેવી પૂરી થાય ને એટલે એટલે તરત જ શિયાળાની ઋતુ શરૂ થઈ જાય.
હમ. હમ. હા.
આમ કેટલી આમ આમ ક્યારેક આમ ચિંતન કરીએ ને, વિચારીએ ને તો કલ્પના આવે કે ભાઈ દિવાળી તો આ દિવસે, દિવાળી તો આપણે માની લો ચૈત્ર મહિના મનાવીએ કેમ ન મનાવીએ, શું તકલીફ પડે?
હમ. હમ. હા, હા. <chuckles> હા. હમ. એટલે બહુ વ્યવસ્થિત રીતે ગોઠવેલ અ,
મૂળ તો દિવાળી એટલે શું? તો કે ફટાકડા ફોડવાના.
હા.
તો આપણે એ ચૈત્ર મહિનામાં ફોડીએ શું વાંધો કઈ?
હમ, હમ.
પણ નહીં, એની પાછળનું કારણ છે કે એ આપણે હવે તો આ તો કાળક્રમે દીપાવલીના ફટાકડાઓમાં બધા ઝેરી તત્વો ભેળવવા માંડ્યા છે.
<chuckles>
નહીંતર ગંધક અને એનો આપણે ફટાકડા પેલા પોટાશ અને ગંધક દ્વારા જે બનાવી અને એને પેલી ગોળીઓ બનાવીને ચાકી દ્વારા ફોડતા હતા.
પોટાશ છે. હમ. હમ. ચાકીમાં ફોડતા, બરાબર.
હવે એની પાછળનું પણ એક મહત્વ હતું કે અત્યારે આ ચોમાસાની ઋતુ દરમિયાન બેક્ટેરિયા, વાયરસ, ઇન્ફેક્ટેડ જીવ જંતુઓ એનો ઉપદ્રવ બહુ વધ્યો હોય.
ઉપદ્રવ વયદો હોય, બરાબર.
હવે એ ઉપદ્રવ માટે થઈને કાં તો લીમડાનો ધૂપ કરવો પડે, કાં તો બીજા કોઈ તત્વોનો ધૂપ, પંચગવ્યનો ધૂપ કરવો પડે.
હમ. હમ, હમ.
તો એ ધૂપની મર્યાદા હોય, ઘર પૂરતો કરી શકીએ, રૂમ પૂરતો કરી શકીએ. તો મોટા હિસ્સામાં એક સાથે બધા જ લોકો એ કરે તો એવો તહેવાર આપણે દીપાવલી રાખીએ કે ભાઈ હવે ચોમાસું પૂરું થઈ ગયું છે, ઠંડી ઋતુ શરૂ થઈ જવાની છે, ઋતુનો બદલો થયો છે, એટલે ગુલાબી ઠંડી પણ શરૂ થઈ ગઈ હોય.
હમ. દીપાવલી. સરસ. હમ. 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 હમ, હમ.
તો એ દરમિયાન આપણે જો આ પ્રકારના પોટાશને આવી આવી પ્રકારના દ્રવ્યો સાથેના ફટાકડા ફોડીને એક સાથે બધા આખા ગામ સમૂહની અંદર, તો એ જીવ જીવાણુઓ, વિષાણુઓ જે આપણને નુકસાન કરતા છે એ દ્રવ્યનો નાશ થાય અને એ બહાને આપણે પ્રકાશના પર્વ તરીકે દીપાવલી ઉજવીએ.
હા, સમૂહ. હમ. હમ. હા, એ પણ સાથે અ, પર્યાવરણ સાથે સાથે જોડાયેલ, બરાબર છે.
પર્યાવરણને સાથે સંકળાયેલી વસ્તુ છે. એના પછી એના પછી દેવ દિવાળી આવે, દેવ દિવાળી પણ એ જ છે.
એ હા. હા.
પરિક્રમાઓનો દિવસ શરૂ થાય.
પરિક્રમાના દિવસો છે.
મોટા ભાગની ઝાઝી પરિક્રમાઓ આપણે દિવાળી પછી કરતા હોઈએ છીએ.
હમ, હમ, હમ.
એને પણ પર્યાવરણને ધ્યાનમાં રાખીને વાત કરવામાં આવી છે કે આ આ બધા પરિક્રમા શા માટે?
હા. હમ.
તો કે વનસ્પતિના નજીકમાં રહીએ, પર્યાવરણના સાનિધ્યમાં રહીએ અને એનો સુશ્યત સા માગીએ આપણે કે એનું સાનિધ્ય માણવાથી, એ વનસ્પતિઓની સાથે રહેવાથી, વૃક્ષોની સાથે રહેવાથી આપણને જે આપણા શરીરના તન મન એને જે પ્રતિપતિત ફાયદાઓ થાય એના માટે થઈ અને આપણા બધા તહેવારો.
હમ. હમ, હમ, હમ.
એટલે આમ ઘણી વખત વિચારીએ ને કિશોરભાઈ કે આ તહેવારો શા માટે, આમ આપણે આપણને ઘણા લોકો કહેતા હોય કે ભારતમાં લોકો છે ને એ તહેવારો મનાવવામાં નવરા નથી થતા.
હમ. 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 હા. <chuckles> હમ.
પણ નવરા નથી થતા એના કરતાં એવો શબ્દ વાપરીએ કે પર્યાવરણની મદદ કરવા માટે આ બધા તહેવારો છે.
હમ. તહેવારો ઉજવાય છે, બરાબર.
પણ આપણે એને પણ વિકૃત બનાવી નાખ્યા છે.
હા.
આ આપણે એટલું સારું કામ નથી કરતા. અત્યારે તહેવારો મનાવીએ છીએ, સારી વાત છે, ભારતીય પરંપરાના તહેવારો મનાવવા જ જોઈએ.
હમ.
આપણે આપણે તો ઋષિ સંતાનો છીએ, પણ એને જે વિકૃત કર્યા છે ને આપણે એ એ આપણે ખોટું કરી છે.
હમ. થોડુંક એ બાજુથી પાછું આવવું જોઈએ.
એ વિકૃતિ તરફથી આપણે પાછું વળવું જોઈએ કે ભાઈ આપણે જ્યાં જ્યાં નુકસાન થતું હોય પર્યાવરણને એવા કોઈ તહેવારોમાં એવી મદદ નહીં કરીએ, અથવા તો એવું આપણે પોતે નક્કી કરીશું કે આવું કામ નહીં કરીએ અને આપણા સંપૂર્ણ બધા પર્યાવરણ વૃત્તિગત તહેવારોને આપણે માણીએ અને મનાવીએ.
હમ. હમ.
આવા આપણા બધા તહેવારોને તહેવારે તહેવારે આપણે મળતા રહીએ, માણતા રહીએ અને આપણા તહેવારો માણીએ.
હા. <chuckles> તો ખૂબ સરસ અશ્વિનભાઈ, આપે માહિતી આપી.
જી જી
ખાસ તો તહેવારોનું સાથે પર્યાવરણનું જે જતન છે, બેલેન્સ છે, એની વાત કરી.
પર્યાવરણ.
આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર.
ધન્યવાદ. ધન્યવાદ.